કેમ છો મિત્રો? આજે આપણે ધોરણ પાંચની સ્વ અધ્યયન પોથીમાં ભાગ બેની અંદર આપેલો યુનિટ ચાર જોવાનો છે ગણિતનો. ચેપ્ટરનું નામ છે ભાગ અને પૂર્ણ. એકમના મુખ્ય મુદ્દા આપેલા છે અહીંયા, આઠમો ભાગ, સોળમો ભાગ, પાંચમો ભાગ. હવે પેલો પ્રશ્ન જોઈ લઈએ. ચાર સરખા ભાગમાં વિભાજિત કરવાના છે. પહેલાં બે ચોરસ આપેલા છે અને ચાર સરખા ભાગમાં વિભાજિત કર્યા. ત્યાર પછી લંબચોરસ આપેલા છે, તેને પણ સરખા ભાગમાં વિભાજિત કર્યા. ત્યાર પછી આપેલ આકૃતિને, સોરી, આપેલ અપૂર્ણાંક પ્રમાણે આકૃતિને આચ્છાદિત કરવાની છે. તમે કલર કરી શકો છો. અંશમાં બે આપેલું છે એટલે બે, ત્યાર પછી છ ભાગમાં કલર પૂરશી, ત્યાર પછી ત્રણ ભાગમાં આચ્છાદિત કરશી, ત્યાર પછી પાંચ અને ત્યાર પછી બે. પેજ સુડતાલીસમાં નીચે આપેલી આકૃતિમાં ભાગ રંગેલો છે તે જણાવો કેટલો ભાગ. પહેલાંનો જવાબ છે એક દૃત્યાંશ, એક છષ્ટાંશ, એક પંચમાંશ, એક અષ્ટાંશ. જણાવ્યા મુજબ આકૃતિમાં રંગ પૂરવાનો છે. પહેલાંમાં લીલો કલર છે, તમે આઠ બ્લોકની અંદર આઠ ખાનામાં લીલો રંગ પૂરવાનો છે તમારે. ત્યાર પછી ત્રિકોણમાં બે ત્રિકોણની અંદર તમારે પીળો રંગ પૂરવાનો છે. ત્યાર પછી સર્કલની અંદર જે આપેલા છે ટ્રાયેંગલ જેવું બને છે તેમાંથી પાંચ ભાગની અંદર તમારે બ્લુ એટલે કે વાદળી કલર પૂરવાનો છે અને ત્યાર પછી આપેલા લંબચોરસમાં નવ ભાગમાં ગુલાબી કલર પૂરવાનો છે. ત્યાર પછીને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાના છે, જે આ મુજબ છે. અહીંયા પહેલું જે છે એને ઈ સાથે જોડવાનું છે, બીજાને ડી સાથે જોડવાનું છે, ત્રીજાને એ સાથે જોડવાનું છે, ચોથાને બી સાથે જોડવાનું છે અને સી જે છે બે દ્વિતીયાંશ એ બાકી રહેશે, કારણ કે આપણને બે જ જોડકા આપેલા છે. ત્યાર પછી સામ અપૂર્ણાંક લખવાના છે. એ લખાઈ જાય પછી ફરી પાછા જોડકા એવા, પેલું જે છે તેને બી સાથે જોડવાનું છે, બીજું જે છે તેને ઈ સાથે જોડવાનું છે, ત્રીજાને આપણે એ સાથે જોડશી, ચોથાને સી સાથે જોડશી અને પાંચમાને ડી સાથે જોડશી. ત્યાર પછી કોષ્ટક આપેલું છે ને તેની નીચે સવાલ જવાબ આપેલા છે, જે આ પ્રમાણે છે.
ત્યાર પછી દાખલા આપેલા છે, વ્યવહારુ કોયડા છે. પહેલાં તો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ છે એને અપૂર્ણાંકમાં ફેરવી લેવાના. અહીંયા પણ બે પૂર્ણાંક એક તૃતીયાંશ છે તેને બે ગુણ્યા બે એટલે ચાર વત્તા એક, પાંચના છેદમાં બે જવાબ આવે. અહીંયા એક તૃતીયાંશ આપેલું છે એટલે એને અપૂર્ણાંકમાં ફેરવવાનું નથી, આપેલું જ છે તમારા માટે એટલે ઇઝી રહેશે. હર્ષ પાસે પાંચ ચોકલેટ બચે છે. ત્યાર પછીના પેજ પર જોઈએ. પ્રવીણનો આખા દિવસનો એક તૃતીયાંશ ભાગ જેટલો સમયનો અભ્યાસ કરે છે. આખો દિવસ એટલે એક દિવસની ચોવીસ કલાક, એને ગુણ્યા એક તૃતીયાંશ એટલે જવાબ આવે આઠ કલાક. ત્યાર પછી સુરેશ પાસે પંદર પેન હતી. તો સુરેશ પાસે કેટલી પેન એને ભાઈને આપી? તો કે ત્રણ પંચમાંશ ભાઈને આપી, એટલે પાંચ તેરી પંદર અને ત્રણ તેરી નવ પેન ભાઈને આપી. તો કેટલી બચી તેની પાસે? તો કે પંદરમાંથી નવ બાદ કરો એટલે છ વધે, તો છ પેન બચી. ધારાને કેટલા રૂપિયા પાછા મળે છે? તો કે દસ રૂપિયા હતા, એમાંથી સાડા સાત રૂપિયાની શું થઈ? પેન ખરીદી, અઢી રૂપિયા બચ્યા તેની પાસે. દુકાનદારે પચાસ પૈસાના કેટલા સિક્કા અપાય છે? તો અઢી રૂપિયા એટલે પચાસ પૈસાના પાંચ સિક્કા. ત્યાર પછી એક પૂર્ણાંક એક તૃતીયાંશ લીટર આપેલું છે, તેને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવો, સાદા અપૂર્ણાંકમાં ત્રણ તૃતીયાંશ થાય અને એને છન્નું સાથે ગુણી નાખો. ત્યાર પછીનો આઠમો દાખલો જોઈ લઈએ. બહુ ઇઝી દાખલા આપેલા છે બાળકો. ત્યાર પછી વર્તુળાકાર લઈને તેના આઠ ભાગ કરવાના છે અને આ પ્રવૃત્તિ કરવાની છે અને એને અપૂર્ણાંકમાં લખવાના છે. એ તમે જે પ્રવૃત્તિ કરો તે તમારે આ જગ્યાએ ચોંટાડવાની છે.